નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નવરાત્રીના ગ્રાઉન્ડ પર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અરવલ્લી પાટીદાર સમાજ આયોજિત રમઝટ નવરાત્રીમાં તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે. રમઝટ નવરાત્રી ચાલુ વર્ષે જીનિયસ સ્કૂલ પાસેના ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યોજાનાર છે, ત્યારે નવરાત્રી દરમિયાન ખેલૈયાઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે આયોજકો દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવી છે. નવરાત્રીનું ગ્રાઉન્ડ ઘાસવાળું હોવાથી ખેલૈયાઓ મન મૂકીને ગરબાની મોજ કરી શકશે. સાથે જ સુરક્ષા અને સલામતી માટે સીસીટીવી કેમેરા, સિક્યુરિટી અને સ્વયંસેવકો ખડે પગે રહેશે. નવરાત્રીમાં ગરબા રમવા આવતા ખેલૈયાઓ અને અન્ય લોકો માટે પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન વરસાદની શક્યતા નહિવત છે, તેમ છતાં જો વરસાદ ખાબકે તો થોડા જ સમયમાં ગ્રાઉન્ડ ગરબા માટે તૈયાર થાય તેવું પણ આયોજન કરાયું છે. અહીં નવ દિવસ અલગ અલગ ખ્યાતનામ કલાકારો મધુર સુર સાથે ખેલૈયાઓને ગરબે રમાડશે.